Aravalli LCBએ 59 mobile ટાવરની બેટરી ચોરી કરનાર ગેંગના બે શખ્સોને ઝડપી પાડ્યા. અરવલ્લી એલસીબીની ટીમે કિશોરપુરા ચોકડી પાસેથી એક કાર સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જે બંનેની કારમાંથી પોલીસને 11 જેટલી મોબાઈલ ટાવરની બેટરીઓ મળી આવી હતી, જેની પૂછપરછ કરતા તે ચોરીની હોવાનું સામે આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં પોલીસને એક મોટી સફળતા હાથ લાગી છે. અરવલ્લી એલસીબીની ટીમે કિશોરપુરા ચોકડી પાસેથી એક કાર સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જે બંનેની કારમાંથી પોલીસને 11 જેટલી મોબાઈલ ટાવરની બેટરીઓ મળી આવી હતી, જેની પૂછપરછ કરતા તે ચોરીની હોવાનું સામે આવ્યું હતું. બંને આરોપીઓએ રાજ્યમાં 31 પોલીસ મથક વિસ્તારમાં ચોરીના ગુના આચર્યા હોવાનું સામે આવ્યું છે, જ્યારે તેઓને 59 જેટલા મોબાઈલ ટાવરની બેટરીઓની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એલસીબીની ટીમે બંને આરોપીઓને ઝડપી લઈને તેમની ગેંગમાં સામેલ અન્ય આરોપીઓને ઝડપવા માટે તપાસ શરૂ કરી છે. Bureau report, TV 18 news, Aravalli.